તમારું નામ?
મારું નામ મધુબેન ઉત્તમકુમાર વાઘેલા.
શું ફરિયાદ હતી તમારી?
ફરિયાદ એ કે અગાઉ અમારે મારામારી થઈ હતી, મારા છોકરાને માર્યો હતો, તો હું ફરિયાદી છું અને મારા છોકરાને માર્યો હતો તો કોર્ટમાં કેસ ચાલુ છે. તો અમે કોઈ સમન્સ નીકળ્યું હોય, કોઈ વોરંટ નીકળ્યું હોય તો આ હરજીભાઈ વાસણા પોલીસ સ્ટેશનના કર્મચારી વોરંટની ફરજ બજાવે છે. એ હરજીભાઈ અમારે ત્યાં આવે 500, 1500, 1000, 5000 સુધીનું અમારી જોડેથી વોરંટ રદ કરાવવાના પૈસા લે છે. આવી રીતે ઘણીવાર અમારી જોડેથી પૈસા લઈ ચૂક્યા છે.
નમસ્કાર મિત્રો, હું આપનો Anil Dafda, રાષ્ટ્રીય નિર્માણ સેના ગુજરાત રાજ્ય પ્રમુખ. વાસણા વિસ્તારના લોકો પાસેથી અનેક પ્રકારની ફરિયાદો આવેલ હતી મારા પાસે કે વાસણા પોલીસ સ્ટેશન ખાતે પોલીસ કર્મી કે હરજીભાઈ નાઓ દ્વારા વોરંટની બજવણીનું કામગીરી કરવામાં આવે છે અને તેઓ નાઓ દ્વારા જે લોકોના વોરંટ ઇસ્યુ કરેલા હોય કોર્ટ દ્વારા એ તેઓ પાસે જઈ અને કોર્ટમાં નહીં જવું, પોલીસ સ્ટેશન નહીં આવવું તે બાબતેની લાંચ માંગતા હતા અને અત્યાર સુધી રૂપિયા ઉઘરાવતા હતા અને લેતા હતા. એ આ તમામ બાબતોને ધ્યાનમાં રાખી 2-3 અરજદાર અમો પાસે આવેલ હતા. એ અરજદારને ધ્યાનમાં રાખી અમો હરજીભાઈ નાઓને અરજદાર નાઓએ 1000 રૂપિયાની લાંચ આપેલ છે. તેવો એક વીડિયો અરજદારના ઈસમો દ્વારા ઉતારવામાં આવેલ હતો, જે વીડિયો હું આ વીડિયો સાથે રજૂ કરું છું. આવનાર સમયમાં આ વિડીયોને ધ્યાને રાખી આવા ભ્રષ્ટ પોલીસ કર્મચારી શ્રી નાઓની વિરુદ્ધમાં કડક અને કાયદાકીય કાર્યવાહી કરવી જોઈએ કે જેથી કરીને આવનારા સમયમાં આવા જે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો હોય છે કે જે 500 રૂપિયા, 1000 રૂપિયા કે 5000 રૂપિયાની રકમ આ લોકો જે માંગતા હોય છે અને તેઓ કઈ રીતે લઈ અને આ લોકોને આપતા હશે અને આપી રહ્યા હશે તે એક બહુ ખરાબ વસ્તુ છે. એટલે આ બાબતેની ઊંડાણપૂર્વક તપાસ થાય તેવી અમોની માંગણી છે.